ડીસા તાલુકાના જૂના ડીસા નગરમાં આજે ધર્મમય વાતાવરણ જોવા મળ્યું છે. અહીંના સુપ્રસિદ્ધ હનુમાન મંદિર કુટિયા ખાતે શ્રી રામ કથા જ્ઞાન યજ્ઞનો શુભારંભ થયો છે, જેનાથી સમગ્ર વિસ્તારમાં ભક્તિમય માહોલ છવાયો છે. કથાના પ્રારંભ આજે મુખ્ય યજમાન સ્વર્ગસ્થ શાંતિલાલ શિવલાલ બ્રહ્મભટ્ટ પરિવારના નિવાસસ્થાનેથી એક વિશાળ પોથીયાત્રા નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં કળશધારી કુંવારિકાઓ અને શ્રદ્ધાળુઓ જોડાયા હતા. ભવ્ય પોથીયાત્રા વાજતે ગાજતે હનુમાન મંદિર પહોંચી હતી, જ્યાં કથાનો વિધિવત પ્રારંભ થયો છે. વ્યાસપીઠ પર બિરાજમાન પાર્થ શાસ્ત્રીજીએ પોતાની સરળ અને મધુર શૈલીમાં કથાનું રસપાન કરાવ્યું હતું. આ રામકથા આગામી ભાદરવા સુદ પાંચમ એટલે કે અઠ્યાવીસ ઓગસ્ટ બે હજાર પચીસ સુધી ચાલશે. શ્રી હિન્દુ સનાતન સમાજ દ્વારા તમામ ધર્મપ્રેમી ભાઈઓ અને બહેનોને આ કથા શ્રવણનો લાભ લેવા અનુરોધ કરવામાં આવ્યો છે. આ કથાથી જૂના ડીસા અને આસપાસના વિસ્તારોમાં ધર્મ અને ભક્તિની સુગંધ પ્રસરી રહી છે.